નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાના છે માનવ કલ્યાણ યોજના વિશે. તો ચાલો આપણે માહિતી આપી કે જો આપણે ફોર્મ તે ભર્યું છે ત્યારે આપણે મોબાઈલ નંબર આપ્યો છે, ત્યારે એમાં આપણે અત્યારે હાલ આ મેસેજ આપણો સાદો મેસેજ આવ્યો છે, એ એડીડીએસ આપનો અરજી ડ્રોમાં પસંદ પામેલી છે. મિત્રો, આ આપણે મેસેજ આવ્યો છે તો આપણું ડ્રોમાં નામ આવ્યું છે. ચાલો મિત્રો, આપણે કયા કયા સાધનો મળશે, કોને કયું ફોર્મ ભર્યું છે તો આપણે માહિતી આપીએ.
મિત્રો, તમને આ વિડીયો જાણવા મળશે કે માનવ કલ્યાણ યોજનામાં તમારી અરજી મંજૂર થઈ છે કે નહીં. તે મંજૂર થઈ હશે તો તમને કઈ કીટમાં કયા સાધનો મળશે તેના વિશે વિગતવાર માહિતી આપેલી છે. તો ચાલો આપણે જાણીએ. ટૂલ કીટમાં સમાવેશ સાધનો ફોટોગ્રાફ સાથે આપણે આપવી. તો અથાણા બનાવટ માટે સાધનો: સ્ટીલના તપેલા, ઇલેક્ટ્રોનિક વજન કાંટો, bottle sealing machine, mixer grinder motor સાથે. પછી આપણે જોઈએ ઇલેક્ટ્રોનિક એપ્લાયન્સ રિપેરિંગમાં megger, electronic clip-on meter, hydraulic crimping tool, A C વોલ્ટેજનું detector, electric cutter, M C B S, drill machine અને મલ્ટીમીટર. પછી દૂધ દહીં વેચનારના સાધનો જોવી: દૂધનું કેન ત્રીસ લીટરનું, સ્ટીલના તપેલા, ઇલેક્ટ્રોનિક વજન કાંટો, ઇલેક્ટ્રોનિક વલોણું, કેરેટ સાદા અને કેરેટ ફોરેટર. પછી પંચર કીટમાં જોવી તો એર કમ્પ્રેસર એક વસ્તુ મળશે આપણને. પછી પાપડ બનાવટ માટે સાધનો: કોમર્શિયલ આટા મેકિંગ મશીન સાથે મોટર, ઇલેક્ટ્રોનિક વજન કાંટો, પ્લાસ્ટિક બેગ સીલિંગ મશીન સાથે. પ્લમ્બરમાં જોવી તો multiple tool kit, dish grinder, hammer machine, પાઇપને આટા પાડવાનું કીટ અને ડ્રીલ મશીન. પછી બ્યુટી પાર્લરમાં જોવી sterilizer unit, beauty parlour chair. પછી ભરતકામમાં જોવી એમ્બ્રોઇડરી મશીન ને પીવીસી સ્ટૂલ. પછી વાહન સર્વિસિંગ અને રિપેરિંગમાં જોવી તો ઇલેક્ટ્રોનિક પ્રેશર પંપ અને મલ્ટીપર્પઝ ટૂલ કીટ અને નાનો જેક હાઇડ્રોલિક ત્રીસ ટનનો આપવાનો આવશે. પછી સેન્ટિંગ કામમાં જોવી તો સેફ્ટી કીટ, Vibration machine, multiple tool kit, drill machine, આ બધા આપણને સાધનો હતા. ટૂંક જ સમયમાં હવે આપણે માનવ કલ્યાણ યોજનાની કીટ વિતરણ કરવામાં આવશે. ટૂંક જ સમયમાં ગવર્મેન્ટમાંથી ક્યુઆર કોડ જનરેટ થઈ જશે. કોમેન્ટ પણ કરો, તમારે ક્યુઆર કોડ જનરેટનો મેસેજ આવ્યો છે કે નહીં.
આપણી ચેનલ પર બન્યા રહો એક નવા વિડીયોની સાથે, નવા ટોપિકની સાથે. પરંતુ મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, એક શેર, એક કોમેન્ટ ને એક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. આવા જ તમારા માટે રોજે રોજ નવી નવી માહિતી આપણે લાવતા.